મિત્રો, ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે હવે મળશે એક હજાર રૂપિયાની સહાય ડાયરેક્ટ બેંક ખાતાની અંદર. તો મિત્રો, લાભ લેવા માટે તમારે શું કરવું પડશે? અને મિત્રો, આ લાભ રેશન કાર્ડ છે APL, BPL, AAY બંને અને તમામ રેશનકાર્ડ ધારકોને મળશે. જૂન જુલાઈની અંદર આ મોટો લાભ મળી શકે છે. સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. રેશનકાર્ડ ધારકોને એક મોટી ખુશખબર છે, જાહેરાત કરી છે કે હવે રેશનકાર્ડ ધરાવતા પરિવારોને મળશે મહિને એક હજાર રૂપિયાની આર્થિક સહાય. આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. તેમની આર્થિક સ્થિતિ સુધારવા આ યોજનામાં પહેલી જૂન બે હજાર પચીસથી અમલ આવશે. તો સરકાર સમયાંતરે એવી યોજના રજૂ કરતી રહે છે કે જેનાથી લોકો આર્થિક લાભ લઈ શકે. તો મિત્રો, એટલે કે આ મહિનાથી શરૂઆત થઈ ગઈ છે. તો આવી જ એક મહત્વપૂર્ણ પહેલ કેન્દ્ર સરકાર રેશનકાર્ડ ધારકોને એક નવી યોજના જાહેરાત કરી છે, જે અંતર્ગત પાત્ર પરિવારોને દર મહિને એક હજાર રૂપિયા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. તો આ યોજનાનું ખાસ કરીને એવા પરિવારોને ફાયદાકારક છે કે તેની આર્થિક સ્થિતિ સારી નથી. યોજનાનો હેતુ, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ માત્ર મફત રાશન પૂરું પાડવા નહીં, પરંતુ ગરીબોને, જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવા તેમની સશક્ત બનવા માટે પણ છે. તો આ યોજના હેઠળ દરેક લાભાર્થીઓને બેંક ખાતાની અંદર દર મહિને એક હજારની નાણાકીય સહાય સીધી મોકલવાની રહેશે, જેનાથી આ યોજના સંપૂર્ણપણે પારદર્શિતા જાળવવામાં આવે છે. તો આ યોજનાનો લાભ કોણ લઈ શકે? આ યોજનાનો લાભ મફત તે લોકો મળશે જેની નીચેના માપદંડ પૂર્ણ કરશે. અરજદાર રેશનકાર્ડ ધરાવતા હોવા જોઈએ, પરિવારની વાર્ષિક આવક બે લાખથી ઓછી હોવી જોઈએ, ઈ કેવાયસી કરાયેલું હોવું જોઈએ અને અરજી પ્રક્રિયા એ દસ્તાવેજ તમારે કયા કયા જોશે? Ration card, Aadhaar card, bank passbook નકલ, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણ પ્રમાણપત્ર વગેરે આટલા પુરાવા જોઈશે. તો મિત્રો, આની અંદર સર્વપ્રથમ જે પીડીએસની ઓફિશિયલ વેબસાઇટ છે એની અંદર તમે જઈ આ ફોર્મ ભરી શકો છો. ત્યાં રેશનકાર્ડ નવી યોજના લખેલી છે, ક્લિક કરવાનું છે. પછી તમારે રેશનકાર્ડ નંબર અને અન્ય માહિતી ભરવાની છે. ત્યારબાદ જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના છે અને બધું જ ભર્યા પછી દસ્તાવેજો અપલોડ ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો આથી સંપૂર્ણ માહિતી સરકારની એક નવી પહેલ સાથે રેશનકાર્ડ ધારકોને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવા માટે સરકાર દ્વારા આ યોજના શરૂ કરી છે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.